આવતીકાલે વિશ્વ મહિલા દિવસના ઉપલક્ષમાં વોર્ડ નંબર 13ના નગરસેવક દ્વારા મહિલા માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આવતીકાલે વિશ્વ મહિલા દિવસના ઉપલક્ષમાં વોર્ડ નંબર 13ના નગરસેવક દ્વારા મહિલા માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ વખત મહિલા દિવસની ઉજવણી 1911માં કરવામાં આવી અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસને 1977માં સંયુક્ત રાષ્ટ્ર દ્વારા માન્યતા આપવામાં આવી છે. 8 માર્ચ એટલે કે વિશ્વ મહિલા દિન તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે વોર્ડ નંબર 13ના નગરસેવક જ્યોતિબેન પટેલ દ્વારા વોર્ડમાં આવતા ગંગા સ્વરૂપબેન તેમજ મહિલાઓ માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો.
મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ ને ખૂબ ખૂબ અભિનંદન આપીશ, કારણ કે જે મહિલાઓ માટે જે બાળક જન્મતું નથી અને ત્યારથી એમને ચિંતા કરી છે, તો જ્યારે ગંગા સ્વરૂપ એટલે કે વિધવા થાય છે બેન અને સિનિયર સિટીઝન થાય છે ત્યાં સુધીની એમને ચિંતા કરી છે. ત્યારે આવતીકાલે જે વિશ્વ મહિલા દિન છે ત્યારે હું જરૂર બધાને, આપણી મહિલાઓને હું જરૂર અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું મારા તરફથી. અને એ લોકોને કંઈક આપણે યોગદાન કરી શકીએ એના માટે જ્યારે મોદી સાહેબે આટલી બધી યોજનાઓ આપી છે, ત્યારે એક એવી યોજના છે ગંગા સ્વરૂપ કે જ્યારે એમના પતિનું અવસાન થાય છે ત્યારે એ નિસહાય ન રહે એના માટેનો આજે જે કેમ્પ રાખવામાં આવ્યો છે ગંગા સ્વરૂપનો, તથા એના માટે જે આવકના દાખલાની પણ જરૂર હોય છે, તો સાથે સાથે એને પણ આવકારી લીધું છે.